અરવલ્લી જિલ્લાના મોડાસા, માલપુર સહિતના જિલ્લામાં મામલતદાર વિભાગના આધાર કેન્દ્રોમાં આધાર કાર્ડની કામગીરી બંધ છે ના પોસ્ટરો લાગ્યા. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓ દરેક પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે હેતુથી 11 લાખની વસ્તી ધરાવતા અરવલ્લી જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાનની આજથી શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત આધાર કાર્ડ અપડેશન, eKYC, bank ખાતા આધાર સાથે લિંક કરવા અને પીએમ યોજના, પીએમ કિસાન, માતૃવંદના, આઈસીડીએસની જેવી યોજનાઓ લાભપાત્ર કુટુંબોને આપવા માટે ગ્રામ્ય સ્તરે સર્વે હાથ ધરવાના અભિયાનોના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાનમાં લોકો આવકારી રહ્યા છે, પરંતુ મોડાસા, માલપુર સહિતના જિલ્લા મામલતદાર વિભાગના આધાર કેન્દ્રોમાં બહાર આધાર કાર્ડની કામગીરી બંધ છે. પોસ્ટરો લાગતા અરજદારોને ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. આ પોસ્ટર લાગવા પાછળનું કારણ આધાર ઓપરેટરનો છેલ્લા 9થી 10 મહિનાનો પગાર બાકી હોવાથી આધાર કાર્ડ કામગીરી બંધ છે. જ્યારે પગાર કરવામાં આવશે ત્યારે આધાર કાર્ડની કામગીરી રાબેતા મુજબ ચાલુ થશે હોવાના પોસ્ટર ઉલ્લેખ કરવામાં સવાલ ઉઠ્યા છે. Bureau report, Hind TV news, Surat.